અને કલેક્ટર સાહેબ, તમારી જવાબદારી છે, તમે વહીવટ છો, તમે મને ફોન કરીને જણાવો ને. કાર્યક્રમ છે, મંત્રી સાહેબ ગાંધીનગરથી આવે છે, કઈ તકલીફ છે અમારાથી તમને? પ્રાયજનાજી, શર્માજી, તકલીફ હે આપકો? તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા? કેમ આમંત્રણ નથી આપતા? તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે. હમણાં
ધારાસભ્ય ચૈતર વસાવાને કાર્યક્રમમાં આમંત્રણ ના મળતા તેઓ ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં પહોંચીને ચૈતર વસાવાએ ચાલુ કાર્યક્રમમાં બબાલ કરી હતી. નમસ્કાર, હું છું તમારી સાથે મુકેશ અને તમે જોઈ રહ્યા છો Kavya Digital. સાગબારામાં એક સરકારી કાર્યક્રમમાં સરકારી અધિકારીઓ, ધારાસભ્ય, સાંસદ અને મંત્રી ઉપસ્થિત હતા. ત્યારે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ભાષણ આપવા ઊભા થાય છે, ત્યારે સરકારી અધિકારીઓને તેઓ એક પ્રશ્ન પૂછે છે કે હું ચૂંટાયેલો ધારાસભ્ય હોવા છતાં તમે મને કેમ સરકારી કાર્યક્રમમાં આમંત્રણ નથી આપતા? આ બાબતને લઈને સમગ્ર મામલો બબાલમાં તબદીલ થઈ જાય છે. ચૈતર વસાવા સરકારી અધિકારીઓને કહે છે કે તમે નોકર છો અને અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે. અહીંયા બેઠેલી જનતા જે પ્રમાણે કહેશે એ પ્રમાણે આપણે કામ કરવાનું છે. ત્યારે સ્ટેજ પરથી નરેશ પટેલ ચૈતર વસાવાને શાંત રહેવાનો ઈશારો કરે છે, પરંતુ ચૈતર વસાવા શાંત ના થતા મામલો ઉગ્ર બને છે અને બધા લોકો ઊભા થઈ જાય છે અને બૂમાબૂમ કરે છે. પછી ધારાસભ્ય, સાંસદ અને મંત્રી ઊભા થઈને ચૈતર વસાવાને શાંત રહેવાનું કહે છે અને કહે છે કે તમારું ભાષણ બંધ કરી દો. ત્યારે ચૈતર વસાવા વધુ ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે મારું ભાષણ બંધ કરાવનારા તમે કોણ છો? હું તમામ સરકારી કાર્યક્રમોમાં આવું છું અને આ જેટલું બની રહ્યું છે તે સરકારના પૈસાથી બની રહ્યું છે, કમલમમાંથી પૈસા નથી આવતા. ત્યારે શું હતો સમગ્ર મામલો તે જુઓ આગળ વિડીયોમાં.
બેઠા છો, સાંસદ સાહેબ પણ છે. સાહેબ, આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે, કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી, શર્માજી, હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ, મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો, પત્રિકા નહીં, જાણ નહીં? ખુલાસો કરો. હું ધારાસભ્ય છું ભાઈ, આ મારું અપમાન નથી, મારી જનતાનું અપમાન છે. આ મારું અપમાન નથી. મને કોઈ કાર્યક્રમનો મોહતાજ નથી. મને પત્રિકામાં નામ આવે, મારી તકતીમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી. ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો. મારા જનતાના, મારા સરપંચે કીધું કે આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો, સાહેબ તમારે આવવું પડશે, એટલે મેં આવ્યો છું. અને કલેક્ટર સાહેબ, તમારી જવાબદારી છે, તમે વહીવટ છો, તમે મને ફોન કરીને જણાવો ને. કાર્યક્રમ છે, મંત્રી સાહેબ ગાંધીનગરથી આવે છે, કઈ તકલીફ છે અમારાથી તમને? પ્રાયજનાજી, શર્માજી, તકલીફ હે આપકો? તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા? કેમ આમંત્રણ નથી આપતા? તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે. તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ, બરાબર છે. આ જનતાના ટેક્સના પગારે આપણે બધા છે.
આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે, તમને પણ. કલેક્ટરથી કલેક્ટ તલાટીથી લઈને કલેક્ટર સુધીના બધા તમે નોકર છો, અમે બધા સેવક છે. આ લોકો જે પણ કે અમે પ્રતિનિધિ છે, અમને અધિકારો આપ્યા છે. તમે અમને કેમ અહીંયા બોલાવ્યા નથી? ના સાહેબ, અમારે વિદ્યાર્થીઓ અમે કેવું પડે છે. અમને કઈ તમે દર વખતે ચીકદામાં કીધું, દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો, દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો. ઓ ભાઈ, ધારાસભ્ય છું, લોકોએ મને ચૂંટ્યા છે, મને આમંત્રણ જોઈએ ભાઈ. આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની, તમારા ઘરના પૈસાથી બની છે. અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું? મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો? કેમ ભાઈ? અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે, લોકોએ અમને અધિકાર આપ્યા છે, અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો. અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે? તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને. ઓ ભાઈ, બંધ કરી દે વાળો મારા અધિકાર છે ભાઈ. તમે લો આવો, બંધ કરી દે એટલે, બંધ કરી દે એટલે આમંત્રણ કેમ નથી આવ્યું? બંધ કરી દે એટલે, બંધ કરી દે એટલે, અરે પણ બંધ કરી દો એટલે આમંત્રણ આપવું જોઈએ ને તમારે. અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ? અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે, અમને એક ફોન કોઈનો આવ્યો નથી. કલેક્ટર સાહેબની જવાબદારી છે. આ કોઈના કોઈના કમલમના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની ભાઈ. કોઈ તો પછી પણ સાહેબ અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સાહેબ, ને દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર રહું છું.
ભારત ભાઈ ભાઈ ચલો શાંતિથી બેસી જાઓ, બધા બેસી જાઓ. એ ભાઈ બધા બેસી જાઓ, બધા બેસી જાઓ. ચાલો શાંતિથી બેસી જાઓ ભાઈ, આગળ નહીં, બેસી જાઓ શાંતિથી. ભાઈ ભાઈ એ ભાઈ ચાલો ભાઈ, પોલીસ ડિપાર્ટમેન્ટ સાઈડ. ભાઈ હાલો, આપણે શાંતિ રાખીએ છીએ ભાઈ. આ શિક્ષણનો શિક્ષણ એ બધા માટે જરૂરી છે અને શિક્ષણનો કાર્યક્રમ છે. આપણે બધા ખૂબ શિક્ષિત છીએ ત્યારે આ સ્ટેજ પર આવ્યા છે. આપણે પણ એ જગ્યાએ હતા કે જે આપણા બાળકો બેઠા છે ત્યાં, ત્યાંથી ભણતા ભણતા એ આખો સમાજ આજે આ સ્ટેજ પર શિક્ષણ થકી આવ્યો છે. બિલકુલ શાંતિ રાખીએ અને આપણી વચ્ચે આપણા માનનીય સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા સાહેબને હું વિનંતી કરું છું. મેં.